ધ્રાંગધ્રાના નારીચાણા હનુમાનજી દાદાના સાનિધ્યમાં 9 દિવસ અખંડ રામધૂનની 9 દિવસની ધૂનની પૂર્ણાવતી. ધ્રાંગધ્રાના નારીચાણા હનુમાનજી દાદાના સાનિધ્યમાં 9 દિવસ અખંડ રામધૂન સહિત ભોજન, ભજન અને ભક્તિનું મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે નારીચાણા ગામે બિરાજમાન નારીચાણા હનુમાનજી મંદિર. આ મંદિર વર્ષો જૂનું પ્રાચીન મંદિર છે. અહીંયા ભક્તો દર શનિવારે મોટી સંખ્યામાં ચાલીને દાદાના સાનિધ્યમાં દર્શનાર્થે આવતા હોય છે. ચૈત્રી પૂનમ એટલે હનુમાનજી જયંતિના લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે જતા હોય છે. આ મંદિર તરફથી વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાતા હોય છે. ભાદરવા સુદ બીજના દિવસે દાદાનો પ્રાગટ્ય દિવસ હોવાથી આ જગ્યાએ મેળો પણ ભરાય છે, જેમાં તે દિવસે લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે. તે દિવસે આ જગ્યાએ મેળો પણ ભરાય છે. તારીખ 18/9/2024થી તારીખ 27/9/2024 સુધી 9 દિવસીય અખંડ રામધૂનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રામધૂનનું રસપાન કરવા પધારેલા ભક્તો તથા દર્શનાર્થીઓ માટે ભોજન તથા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 9 દિવસની અખંડ ધૂન માટે ધ્રાંગધ્રા તાલુકા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોની વિવિધ રામધૂન મંડળીઓ દ્વારા આ રામધૂનમાં રામનામની રમઝટ બોલાવી હતી. આ ઉપરાંત આ રામધૂનમાં અમદાવાદ, રાજકોટ, જામનગર, પોરબંદર, મોટી પાનેલી, જૂનાગઢના પ્રેમ પરિવાર દ્વારા જપયજ્ઞમાં સહભાગી થયા હતા. સવાર, સાંજ અને બપોરે ત્રણેય સમયે ચા પીવા, નાસ્તો તથા મહાપ્રસાદ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ રામધૂન મહાજપ યજ્ઞનો લાભ લેવા આજુબાજુ શહેરી તથા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના લોકો ઉમટી પડ્યા હતા. સમગ્ર મંદિર પ્રાંગણ જય જય શ્રી રામ, જય જય રામ, જય રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આ તકે ઉપસ્થિત મહેમાનોનું શાલ ઓઢાડી સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ 9 દિવસ અખંડ રામધૂનની પૂર્ણાવતી કરવામાં આવી હતી. તે અંતર્ગત ગામના દરેક મંદિરે વરઘોડો નીકળ્યો હતો. લોકો મોટી સંખ્યામાં તેમાં જોડાયા હતા. આજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત ગ્રામજનો તેમજ બહારથી આવેલ દર્શનાર્થી લોકોએ લાભ લીધો હતો.